નામ છે મનસુખભાઈ રામાભાઈ પરમાર, કાજલી ગ્રામ પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છું. અહીંયા જ રહું છું કાજલી અને ઓટો રિક્ષાનો ધંધો ચલાવું છું. અત્યારે જોઈએ પરિસ્થિતિ તો આ હેરણ નદીના પુલ ઉપર જે નવો બાયપાસ છે એ તો ઓલરેડી જુનાગઢ જવા માટે ને એવા માટે જ ઉપયોગ થાય છે. અહીંયા તો કાજલી ગામનો માર્કેટિંગ યાર્ડ છે, તો લોકો, ખેડૂત લોકો પણ અહીંયા કોઈ મગફળી છે, ઘઉં છે, માંડવી છે, ચણા છે, આવું બધી લઈ અને આવે છે અને નીકળે છે, તો એને પણ બહુ દિક્કત થાય છે. અને આ રસ્તામાં હેરણ નદીના પુલથી લઈ અને કાજલી ગામ સુધી એકદમ ખાડાવાળા રસ્તા અને એકદમ બહુ બેકાર, અને જે ડિલિવરી ટાણે કોઈ કે કોઈ હોસ્પિટલ હોસ્પિટલ જવા માટે કોઈ પણ લોકો જાય છે તો એને રસ્તામાં જ બહુ તકલીફ થાય છે, કારણ કે ફૂટ ફૂટ જેવડા ખાડા અને હેરણ નદીના પુલ ઉપર તો દર વર્ષે આવવું હોય છે.
બોલો બોલો રસ્તામાં જે આવે એ બોલે ને, આ રસ્તો અમારે કાયમી માટે હાલવાનો.
અને કેટલા વાર રજૂઆત કરી છે મેં, આવનારા ગયા વર્ષે પણ એકવાર રજૂઆત કરેલી, તો ત્યારે પણ ખાલી માથે થોડી ટોલી નાખી દીધી છે કોન્ક્રીટને એવું, પછી કોણ જાણે દર વર્ષે આવું જ થાય છે. એટલે આવું અમારું રજૂઆત છે ને સરકારને અને અહીંયા માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે એને પણ આપણે રજૂઆત કરીએ કે તમે પણ આમાં થોડુંક ધ્યાન દોડાવો. અને જરાક નાની પ્રજા છે અને એ લોકો તમને ટેક્સ આપે છે, તમે ટેક્સના પૈસેથી બધા લોકોને પગાર આપે છે, બધા લોકોના આજે બનાવવાનું જે રોડ રસ્તા પીએ ડબલ વાળાને તો એ પણ બધી પબ્લિકનો જ પૈસો, તો તમે પબ્લિક ઉપર શું કામ આવું વિચારો કે જ્યારે ભાઈ આગળ કીધું એ પ્રમાણે પહેલાં એક્સિડન્ટ થાય પછી એવી સરકાર એની વાત જોઈશે તો કોઈ મરે પછી અમે એનો રોડ બનાવીએ છીએ. એટલે અમારી રજૂઆત એટલી છે કે જેથી કરીને બને ત્યાં સુધી શ્રાવણ મહિનો આવે છે, અહીંયાથી સોમનાથ જવા માટે યાત્રિકો ચાલીને જાય છે અને ગાડી લઈને પણ જાય છે, તો સમજી લ્યો કે એને બહુ વિકટની પરિસ્થિતિ બહુ ખરાબ આવે છે. એટલે દર સોમવારે ચાલીને સોમનાથ જાય છે યાત્રિકો, ત્યાં ત્યાંથી ઉના, કોડીનાર, ભાવનગર, મહુવા બધીમાંથી ચાલીને આવે છે. એટલે રાતના પણ એ લોકોને પણ ખાડાવાળા ફોર વ્હીલવાળા, ટુ વ્હીલવાળા તારવીને જાય છે, તો એને પણ એક્સિડન્ટની દિક્કત રહી એવી ઓલી છે. એટલે રજૂઆત એટલી છે અમારી કે તમે આ રોડ બનાવો એ નમ્ર વિનંતી.
રમેશભાઈ બારડ, ખેડૂત એકતા મંચ જિલ્લા પ્રમુખ, ગીર સોમનાથ. આ નેશનલ હાઈવે છે, સોમનાથથી લઈને ભાવનગર સુધી આ રસ્તો જાય છે. અત્યારે હાલના તકે જોઈએ છે તો ઘણા વર્ષોથી આ રસ્તો છે ખરાબ અને આ ત્રણ ચાર તાલુકા છે, સૂત્રાપાડા છે, વેરાવળ છે, કોડીનાર છે. તાલુકાનો મેઇન રસ્તો જે કહેવાય ને કે વેરાવળ જવું હોય કે સોમનાથ જવું હોય, કોઈ બહારના કોઈ બી અહીંના લોકલ ટુરિસ્ટ પ્રવાસી હોય છે કે બહારના કોઈ પ્રવાસી હોય છે, ટોટલ આ રસ્તો જ લાગુ પડે છે. ઘણા સમયથી જોઈએ છે કે રસ્તો ખરાબ રહે છે. હરેક વખતે ચોમાસું આવે ત્યારે આ રસ્તો ખરાબ. હમણાં શ્રાવણ મહિનો ચાલુ થશે, કાયમી માટે કાંઈક ને કાંઈક એક્સિડન્ટ થાય છે, ફૂટ ફૂટના ખાડા પડે છે. સરકારમાં અમારા જાણવા પ્રમાણે જાણ્યું તો સરકારમાં રજૂઆત કરીએ છે મૌખિક કે લેખિત, હા થઈ જશે થઈ જશે, પણ ક્યારેય થતું નથી. હું આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું કે ક્યારેક કોઈ ગરીબ માણસ કે જે વ્યક્તિ કોઈનું એક્સિડન્ટ થશે ને સરકાર વાટ જોઈ છે કે ભાઈ આ એક વ્યક્તિ મરે પછી રસ્તો બનાવવાનો. કેમ સરકાર તમને બધા પબ્લિક છે, તમને ટેક્સ આપે છે, પૂરેપૂરો ટેક્સ આપે છે, તો પછી શું કામ તમે રસ્તો નબળો બનાવો છો? દર વખતે હમણાં દિવાળી આવશે ત્યારે દિવાળી પછી રસ્તો આવો જ રહે છે.
ખેડૂતોની આ બાજુમાં જ માર્કેટિંગ યાર્ડ છે. ખેડૂતો પોતાના જે જણસી હોય છે એ લઈને આવે છે. કોઈ દવાખાનાનું હોય છે તો વેરાવળ જવું તો આજ લાગ રસ્તો લાગુ પડે છે. દર્દી હોય છે એને અહીં જવું હોય, સ્કૂલના બાળકો હોય છે અહીંથી જાય છે. કાયમીના રાહદારી કેટલા બધી જાય છે. હાઈવે બનાવ્યો છે, બાયપાસ કાઢ્યો છે, પણ ઉપયોગ બહુ ઓછો કરે છે, કારણ કે બુટ જુનાગઢ રાજકોટ જવું હોય તો કામ આવે છે. લોકલ પબ્લિકને અહીંયા જ કામ આવે છે.
મિસ્ત્રી ભાઈ, આ રોડ પર હલાતું નથી. કોઈ બીમાર માણસ તો હાલવું હોય તો કદાચ મૈયે ત્યાં નહીં આ થઈ જાય. મહેરબાની છે, જરાક બોરી આપો. એટલે અત્યારે વિચાર કરો, કેમ કે હાઈવે તો એમાં મેન વાહન જાય છે, પણ જો બીજા લોકલ હર ચીજ વાળા અહીંયા હાલે છે. હાલાતું નહીં એટલે સાવ રોડની હાલ દિશા ખરાબ છે. હાલવું કેમ માણસને? વાહન હાલવામાં હાલવા એસી મને થઈ જાય છે. હિરણ નદીનો એને કઈ વ્યવસ્થિત સારવાર કરો દાદા, મહેરબાની કરો. એટલો ત્યાં એમાં મરી જાય લો. બાકી એના ઉપર કેમ કે હાઈવે પર તો જવાવાળા બહાર જાય છે, બાકી તો બીજા તો બધી અહીંયા એના એના ઉપર જ આખો ઓલો જાવો કાવો કરે છે દાદા. એના ઉપર એટલી ટ્રાફિક છે કે પૂછોમાં. ઓલામાં તો કોઈ એનું મેન જાય છે, બાકી તો બીજો કોઈ સવાલ જ નથી. એટલે મહેરબાની કરીને ખાડા બુરી આપો તો મહેરબાની છે. બાકી બીમાર માણસ તો કે જ્યાં અહીંયા રસ્તામાં જ ફેલ થઈ જાય.